નમસ્કાર, ખબર વડાલી, સૌપ્રથમ અસર અમારી. સાબરકાંઠા જિલ્લાના વડાલી ખાતે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી હસ્તકના ખેડબ્રહ્મા કેમ્પસના વિદ્યાર્થી હેલ્પ સેન્ટરના બિલ્ડિંગનું આજે વિધિવત લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વડાલી ખાતે આવેલ યુનિવર્સિટીનું અંદાજિત 100 એકર જેટલી જમીનમાં નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના વિદ્યાર્થીઓને વિદ્યાર્થીલક્ષી બાબતોની સરળતાના હેતુસર રૂપિયા 1 કરોડ 87 લાખના ખર્ચે વિદ્યાર્થી હેલ્પ સેન્ટરના બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ નવીન બનેલ વિદ્યાર્થી હેલ્પ સેન્ટરનું લોકાર્પણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર રોહિતકુમાર દેસાઈ અને ઈડર વડાલી વિધાનસભાના ધારાસભ્ય રમણલાલ વોરાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં અદ્યતન લેબ અને પ્રોજેક્ટર રૂમથી સજ્જ એવા વિદ્યાર્થી હેલ્પ સેન્ટરનું લોકાર્પણ કરાયું. આ પ્રસંગે રજિસ્ટ્રાર ડૉક્ટર કે કે પટેલ, સિન્ડિકેટ મેમ્બર શૈલેષભાઈ પટેલ, અશોકભાઈ શ્રોફ, વડાલી તાલુકાના રાજકીય આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ અને તાલુકા પ્રમુખ વગેરે મહાનુભાવો હાજર રહ્યા હતા. વડાલી ખાતે બની રહેલ યુનિવર્સિટી કેમ્પસમાં આગામી સમયમાં ઓર્ગેનિક સેન્ટર, ઈ લાઇબ્રેરી, પ્રદર્શન હોલ વગેરેનું નિર્માણ કરવામાં આવશે. ત્યારે યુનિવર્સિટી દ્વારા ભવિષ્યમાં સૈન્યની તાલીમ, નેટ અને સ્લેટ પરીક્ષાનું કોચિંગ, રમતગમતના ખેલાડીઓ માટેનું coaching, physical education certificate course, physical એજ્યુકેશનના bachelor અને માસ્ટર કોર્સની પ્રવૃત્તિઓ પણ આવનાર સમયમાં શરૂ કરવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન યુનિવર્સિટીના ચીફ એન્જિનિયર વિપુલ સાંડેસરા દ્વારા સફળ રીતે કરવામાં આવ્યું હતું.